Gokuldham Nar છેલ્લા ચાર વર્ષથી અનેકવિધ સેવાઓની વચ્ચે હાઈટેક પ્રોસ્થેટિક લિમ્સની સેવા આપી રહ્યું છે. ત્યારે છેલ્લા ચાર વર્ષમાં નાના મોટા બધા જ કેમ્પો થઈ અને તેત્રીસ કેમ્પો દ્વારા સત્તરસો ને ચુમ્માલીસ લોકોને હાઈટેક પ્રોસ્થેટિક લિમ્સની સેવા અર્પણ થઈ છે. બીજું વિશેષ, જરૂરિયાતમંદ લોકોને ખૂબ સરળતા રહે એના માટે આપણે બેનર જ એટલું સુંદર તૈયાર કરી રહ્યા છીએ કે જે બેનરમાં સ્થળ હોય, તારીખ હોય, ટાઈમ હોય અને સાથે સાથે રજિસ્ટ્રેશન નંબર હોય, એમને કયા ડોક્યુમેન્ટ્સ લાવવા પડશે એની માહિતી પણ એ જ બેનરની અંદર સહેજે મળી જાય, એટલે આવનાર દર્દીને તકલીફ ના પડે. આપણે મહિના પહેલાં બધા દર્દીઓને એટલે કે નેટ દ્વારા, મીડિયા દ્વારા બધે એનો પ્રસાર કરીએ, લોકો પોતાનું નામ રજિસ્ટર કરે અને જ્યારે સો ઉપરાંત દર્દીઓની યાદી બની જાય તે જ વખતે આપણે બધા એને માહિતી આપેલી જ હોય કે આ તારીખે બધાએ પધારવાનું છે, તો બધા સવારથી અહીંયા આવે, બધા એને ચા નાસ્તો આપવામાં આવે, બપોરનું ભોજન આપવામાં આવે, સાથોસાથ આવેલા દર્દીઓને બેસવા માટેની વ્યવસ્થા આપણે ઊભી કરી છે અહીંયા, એ પણ એમને મળી રહે, નાની મોટી સૂચનાઓ માહિતી મળી રહે એની પણ વ્યવસ્થા કરી છે. અમદાવાદની ડૉક્ટરની ટીમ જે આવે છે એ પણ સવારે વહેલી આવી અને આખા પાંત્રીસેક માણસની ટીમ એમની સરસ મજાની ખુરશી ગોઠવી, ટેબલો ગોઠવવા, સ્વયંસેવકો એની અંદર આખા જોડાઈ અને રજિસ્ટર નામ કરવા, એને બિલ્લો આપવો, એને લાઇનમાં બેસાડવા, એને વ્હીલચેરની જરૂર પડે તો ગાડીમાંથી વ્હીલચેર સુધી એને લાવવો, આવી બધી નાની મોટી સેવાઓ આપીને પણ ખૂબ સુંદર રીતે આવેલા જરૂરિયાતમંદ માણસ સન્માનપૂર્વક પોતાનું લિમ્સનું કામ કરાવી શકે એ પ્રમાણેની આપણે અહીંયા વ્યવસ્થા ગોઠવેલી છે. જ્યારે એ લિમ્સમાં એને બીજી વખત બોલાવીને એને ફિટિંગ કરવામાં આવે, એને પગની અંદર બેસાડવામાં આવે, ત્યારે પણ નાનું મોટું કરેક્શન હોય દૂર કરવામાં આવે અને બે કલાકની એને પ્રેક્ટિસ આપવામાં આવે છે કે જેથી કરીને એ પોતાના ઘરે પણ એને સારી રીતે ઉપયોગ કરી શકે. સાથોસાથ જો બે ત્રણ ચાર વર્ષ સુધીમાં ક્યારેય પણ એને લિમ્સમાં કોઈ ફિટિંગની જરૂરિયાત ઊભી થઈ, કોઈ સ્ક્રૂની જરૂરિયાત ઊભી થઈ કે સર્વિસની જરૂરિયાત ઊભી થઈ, એ પણ ફ્રી ઓફ ચાર્જ એમને આપવામાં આવે છે.
વર્ષે અમે એક સર્વે પણ કરીએ છીએ કે તમને આપવામાં આવેલો પગ અથવા હાથ એ બરાબર કામ કરે છે કે કેમ, એમાં તમારે કોઈ મુશ્કેલી આપત્તિ ઊભી થાય છે કે કેમ, એ પણ આપણે બધું જ એમને પ્રોવાઈડ કરીએ છીએ. એટલે આ બધા સાથે જ્યારે સુંદર રીતે આપણે આ આપીએ છીએ ત્યારે આપણને પોતાને પણ એટલો સંતોષ થઈ રહ્યો છે કે આપણા દ્વારા થયેલી આ લિમ્સની એક જે સેવા છે અને જરૂરિયાતમંદ લોકો સુધી આ સેવા પહોંચી છે એ આપણા સૌના સદભાગ્ય છે. કારણ કે કોઈ દાતા સત્કર્મ કરે છે એમાં એને સંતોષ છે, કોઈ સંસ્થા માધ્યમ બનીને આવું કામ કરે છે તો એની ફરજ પણ છે અને એમાં એને પોતાને આત્મસંતોષ પણ છે. તો એના દ્વારા જ આવા બધી ભાવનાઓથી જ આ બધા કામો થતા હોય છે. તો ભગવાન સર્વનું મંગળ વિસ્તારે આવી પણ આપણે ભાવના વ્યક્ત કરીએ. અને Gokuldham Nar દ્વારા દર મહિને બે મહિને આવા કેમ્પો થાય છે, એમાં વધુમાં વધુ લોકો સેવા લે ગોકુલધામની, વધુમાં વધુ જરૂરિયાતમંદો આવે અને આ સેવાનો લાભ લે એવી પણ સૌને પ્રાર્થના, વિનંતી અને અમારા સૌની ભાવના છે. જય સ્વામિનારાયણ.